ભાષા દિવસ અંતર્ગત ગુજરાત સાહિત્ય અકાદમી દ્વારા આયોજિત સાહિત્ય ગૌરવ સમારોહ કાર્યક્રમમાં આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત મારા સાથી મંત્રી શ્રી મુળુભાઈ બહેરા, શ્રી હર્ષભાઈ સંઘવી, ગુજરાત સાહિત્ય અકાદમીના અધ્યક્ષ શ્રી ભાગ્યેશભાઈ ઝા, કુલપતિ શ્રી નિરંજનભાઈ પટેલ, પ્રસિદ્ધ સાહિત્યકાર શ્રી માધવ રામાનુજજી, અગ્ર સચિવ શ્રી થેન્નારનસિંહજી, આમંત્રિત સૌ મહાનુભાવો, સમગ્ર રાજ્યમાંથી પધારેલા સૌ સાહિત્યકારો, પ્રેસ મીડિયાના મિત્રો, આપ સૌને મારા નમસ્કાર. અહીંયાથી હમણાં એવું કહેતા હતા કે જેને સાંભળવા માટે આ બીજે બધે બરોબર છે, પણ અહીંયા કેવી રીતે? કાર્યક્રમ પણ અહીંયાથી તમારામાંથી કોઈકને અમે સાંભળીને જઈએ તો અમારી તાકાત વધે, પણ એવો કાર્યક્રમ થતો નથી હોતો, એટલે પ્રોબ્લેમ અમારે જુદો થઈ જાય કે આયા આયા અને સન્માન થયું, સન્માન કરવાનું તો સન્માન કર્યું અને અમારે જે બે શબ્દો કહેવાનો કહીને જતા રહી. પણ તમારી સાથે એક વખત કાર્યક્રમ કદાચ બંગલે થયો હતો, ફરીથી એક વખત બધા બંગલે ભેગા થઈએ તો અમે તમને થોડા સાંભળી શકીએ. એટલે ભાગ્યેશભાઈને કહું છું, ફરીથી એક વખત બંગલે બધા આવો ને તમારી જે ઉર્જા છે અમે લઈએ અને ગુજરાતને સારી રીતે આપીએ, એટલી અમારી, કારણ કે સાહિત્ય અને સાહિત્ય માટેની રુચિ છેલ્લા કેટલાય ટાઈમથી આપણે બધાએ જોયા છે કે ભાઈ કોઈક બે શબ્દ ક્યાંય પણ ઇંગ્લિશમાં બોલાય એટલે આપણે ઓળ ગોળ થઈ જઈએ. ઓહો ભાઈ, આ તો ઇન્ટેલિજન્ટ છે એમ. એ ખબર ના પડી, ધીમે ધીમે અહીંયા બેઠા પછી ખબર પડી કે ના ભાઈ, એવું કંઈ હોતું નથી કે જેને ઇંગ્લિશ આવડે એને બધું આવડે એવું જરૂરી. ભાષા છે, પણ ભાષાનું આપણે એક ગુજરાતી તરીકે કહીએ કે ભારતમાં આપણી બધાયની એક સંસ્કૃતિ છે કે સામેવાળા માણસને આપણે અનુકૂળ થવાનો પ્રયત્ન કરીએ. અને એના કારણે શું થયું તો કે ભાઈ આપણે બીજા લોકોની ભાષા પકડી લીધી અને આપણી ભાષા છૂટતી ગઈ.
આજે તમે જુઓ, ઘણા બધા એવા દેશ છે કે જે પોતાની ભાષામાં કોઈ પણ જગ્યાએ જાય તો એમની ભાષામાં જ વાત કરે. માન્ય વડાપ્રધાનશ્રીનો જેટલો આભાર માનીએ એટલો ઓછો છે કે એમણે એક ભારત શ્રેષ્ઠ ભારત, જે ભાષા છે, જ્યાં છે, જે સ્ટેટમાં જે ભાષા છે એના ઉપર ગૌરવ કરો અને તમે એમાં તમે જે તમારી રજૂઆત કરવી એમાં કરો, તમે એના ઉપર ભાર મૂક્યો. પછી એ કોઈ પણ હોઈ શકે, એ હિન્દી હોય, તમિલ હોય, ઉર્દુ હોય, જે હોય, તમારી માતૃભાષા ઉપર તમે ગૌરવ નહીં કરો. આપણે આપણી સંસ્કૃતિને પકડીને ચાલવું છે. આપણે વિરાસત બી વિકાસ બી, એ માન્ય વડાપ્રધાનશ્રીનો કાર્યમંત્રને આપણે આગળ ધપાવવાનો છે. આપણી વિરાસતને ક્યાંય છોડવાની નથી, વિરાસત પકડીને આપણે ચાલવું છે. ગુજરાતી અને ગુજરાતી ભાષા, ગુજરાતમાં રહેવું હોય તો ગુજરાતી ભાષા આવડવી જોઈએ. ગુજરાતમાં રહીને ગુજરાતી ભાષા ના આવડે તો કેવી રીતે ચાલશે? ઘણા છોકરાઓ અત્યારે ફેમિલી એવા છે કે છોકરાઓને ગુજરાતી પૂછવું પડે કે આ શું બોલ્યા તમે. ભાષા તરીકે તમે કોઈ પણ લેંગ્વેજ તૈયાર કરાવડાવો એનો વાંધો જ નથી આપણને. ઇંગ્લિશ આવડવું જોઈએ, ઇંગ્લિશ માટેની કોઈ એવી આપણને એલર્જી નથી, ઇંગ્લિશ ભાષાની એલર્જી નથી, બીજી કોઈ ભાષાની એલર્જી નથી. આપણને આપણી માતૃભાષાનું ગૌરવ કરો અને બીજી બધી ભાષા સાથે ભલે તમે જે તમને અનુકૂળ હોય, તમારા વ્યવહાર જીવનમાં ક્યાંક જરૂર પડતી હોય, ધંધા રોજગારમાં જરૂર પડતી હોય તો બીજી ભાષા તમે શીખો, કોઈ વાંધો નથી. સારી વસ્તુ છે. બે ભાષા આવડતી હોય, ત્રણ ભાષા આવડતી હોય, પાંચ ભાષા આવડતી હોય તો સારી વસ્તુ છે. પણ આપણી માતૃભાષા અને માતૃભાષા ઉપર ગૌરવ કરીને આપણે આગળ વધીશું એવું તો આપણને દરેક જણને મગજમાં આવવું જોઈએ. અને એ પ્રમાણે અત્યારે જે પ્રમાણે દેશ અને દુનિયામાં આપણે ક્યાંય પણ જઈએ તો આજે આપણને આપણા વડાપ્રધાન શ્રી જ્યારે પણ વાત મૂકતા હોય તો આપણી ભાષામાં મૂકી શકે છે. નહીંતર પહેલાં તો આપણે ઇંગ્લિશ જ સાંભળવું પડે, ક્યાંય બી જાય તો ઇંગ્લિશ જ સાંભળવું પડે. એ ગૌરવ સાથે આપણે આગળ વધે. આજે અહીંયાથી બે એવોર્ડ મારા હાથે અપાયા છે, બાકી બધી ભાષાઓમાં એવોર્ડ તો અપાયા છે, દરેક ભાષામાં એવોર્ડ તો આપ્યા છે આપણે, દરેકે દરેક ભાષા. આપણે તો એક ભારત શ્રેષ્ઠ ભારત, એક ભારત થઈને આગળ વધવું છે. શ્રેષ્ઠ ભારત તો જ કહી શકાય કે એક ભારત થઈ જઈએ. દરેક કોઈ પણ સ્ટેટ હોય એ બધા એક જ છીએ આપણે. આપણી તો સંસ્કૃતિ પણ એ છે, વસુધૈવ કુટુંબકમ. એ સંસ્કૃતિને વળગેલા હોઈએ ત્યારે કયા સ્ટેટમાં કઈ ભાષા છે એના કરતાં આપણા સ્ટેટમાં કઈ ભાષા છે એના માટેનો આપણો પ્રયત્ન છે અને એમાં આપનો સાથ અને સહકાર મળતો રહે છે. અને કીધું એમ કે ભાઈ યુવાનો અને યુવાનો માટે સાહિત્યનો રસ ધીમે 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 ઓછો થતો જાય છે. આપણને બધાના અનુભવમાં આવે છે, વાંચન ઓછું થતું જાય છે, કારણ કે ઇલેક્ટ્રોનિક્સ મીડિયાના આ તેને એટલું બધું બીજું બધું સાહિત્ય જે ન જોવાનું, ન સાંભળવાનું, ન વાંચવાનું એટલું બધું પીરસાઈ રહ્યું છે કે કેટલો ટાઈમ યુવાનો વેસ્ટ થઈ જાય છે એ ખ્યાલ જ નથી આવતો. અને જ્યારે ખ્યાલ આવે ત્યારે ઘણી વખત મોડું પણ થયું. કેટલા ઇન્સિડન્ટ્સ આવે છે એવા, ફક્ત ને ફક્ત આ ખોટે ખોટું જે સાહિત્ય આપણા ફોન ઉપર અને એઆઈનો જમાનો, આપણી ભાષા સમજી જાય ફોન કે તમને શેમાં રસ છે, તમને એ જ પીરસે. એટલે તમારે આ બધી પરિસ્થિતિમાંથી બહાર આવવા માટે અહીંયા આગળ બધા વડીલો બેઠા છે, એ બધાએ આગળ આવવું જ પડે. અને એ તમે બધા આગળ આવશો તો એ લોકોને આમાં શું છે કે ટેસ્ટ, જ્યારે પણ ટેસ્ટ કોઈકે કીધો હશે કે આ ખાટો છે, આ તારો છે, કે આ ગળ્યો છે, કે એક પહેલી વખત જે કીધું એ પકડાયો ને એ પછી આગળ ચાલ્યો. એવું જ હશે ને ટેસ્ટમાં, એવું જ હોય ને કે આપણને ખબર નથી ગળ્યું કેવી રીતે શબ્દ પડ્યો, સ્વીટ કેવી રીતે શબ્દ પડ્યો એ ક્યાં ખબર છે આપણને, પણ આપણે ગળ્યું એટલે ગળ્યું. પછી ખાસ ટેસ્ટ કરીએ એટલે બધા બોલે કે ગળ્યું, એટલે આપણે બોલીએ ગળ્યું. ટેસ્ટ આપણે કેળવ્યો છે, મરચું, મીઠું, તેલ, વધારે તેલ, ના તેલ, બધું આપણે ધીમે ધીમે ઉમેરી ઉમેરીને જે જીભને ભાવે એવું કર્યું. એવી જ રીતે આપણે આ સાહિત્યમાં પણ જે યુવાનોને જરૂર છે એ યુવાનો માટે આપણે એ સાહિત્ય આપવું પડશે.
અને એ તો એટલું બધું એમાં શું છે કે એક નેગેટિવ તાકાતની સામે આપણે એટલી બધી પોઝિટિવ તાકાત છે જ આપણી પાસે. આપણે બધાએ અમે કહેતા હોઈએ જ ઘણી વખત કે એક નેગેટિવ કોઈક મૂકે તો આપણે 100 કર્યા છે કામ પોઝિટિવ, એ દિવસે 100 પોઝિટિવ મૂકી દો આપણે, પછી એની વેલ્યુ ના દેખાય. એમ આ જે અત્યારે સાહિત્ય પીરસાઈ રહ્યું છે એની સામે આપણે પોઝિટિવ મૂકે જ જવું પડે, મૂકે જ જવું પડે. જેને જે અનુકૂળ પડતું હોય મૂકે જ જાઓ, મૂકે જ જાઓ, તો બધાને પાછું ધીમે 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 ટેસ્ટ બદલાતો જશે. અને ટેસ્ટ બદલાશે પછી ભાવે એવું તો છે જ. આપણું સાહિત્ય ભાવે એવું છે, અનુકૂળવાળું છે, આનંદ આવે એવું છે. આજે તમે જુઓ તો આપણે ઘણી વખતે બધા કહેતા હોઈએ કે ભાઈ મૂવીઝ જોતા હોઈએ તો આજનું ગાયન અને જૂનું ગાયન, તો આજે બી એમ થાય કે જૂનું ગાયન આવે તો આનંદ આવે, કારણ કે એની શબ્દોની રચનાથી માંડીને એનું વાક્ય રચના, એના અંદર રહેલો હાર્દ, અને અત્યારે તો મ્યુઝિક જ છે એટલું. એટલે ખૂબ જેટલું આપણે વધારે ને વધારે આપણે જે આપવું છે, આપણે જે, અને વડાપ્રધાન શ્રી પણ ખૂબ ભાર મૂકે છે આપણી સંસ્કૃતિ, આપણી વિરાસત, એની ઉપર જ ભાર છે. અને એ મજબૂત હશે તો પછી બધો વિકાસ જે છે આપણો, નથી કહેતા કે ભાઈ ધર્મ વગરનું વિજ્ઞાન એ વિનાશ નોતરશે. એટલે એની સાથે આપણે વિરાસત સાથે, આપણી સંસ્કૃતિ સાથે આપણે આગળ વધવું છે. અને આપણે બધા જો સાથે એમાં યુવાન દેશ છે આપણો, એટલે યુવાનીની તાકાતનો ઉપયોગ આપણે વિકસિત ભારત માટે કરવો છે. અને એ યુવાનો જો આગળ વધશે સારી રીતે, તો આજે મને લાગે ત્યાં સુધી માતૃભાષાના દિવસે આપણે ગુજરાતી અને ગુજરાતી પરનો આપણો આગ્રહ કહો તો આગ્રહ, દુરાગ્રહ કહો તો દુરાગ્રહ, પણ ગુજરાતી ભાષા ગુજરાતમાં રહેતા હોય એને બધાને નાનું મોટું ગુજરાતી તો આવડવું જ જોઈએ. અને એના માટેનો પ્રયત્ન અમે કરી રહ્યા છીએ અને એમાં આપનો સાથ અને સહકાર મળતો રહેશે એ જ અભ્યર્થના સાથે.
प्रान्तस्य अपिश्च वरिष्ठ कविवराः माधव रामानुज महाभागाः अत्र उपस्थिताः सन्ति, तेषामपि अहं स्वागतं करोमि। अत्र मफतभाई पटेल महोदयाः, ऋषिकवि राजेन्द्र शुक्ल महोदयाः, विनोद जोशी महाभागाः, बलवंत जानी महोदयाः, ચંપકલાલ મહેશ અત્ર ઉપસ્થિતાઃ સન્તિ. સર્વે મહાનુભાવાન અહં નામોલ્લેખં ન કરોમિ, કારણ કે સમયનો અભાવ છે અને આપણે બહુ જલ્દી સાહેબને આ વાત કરવા માટે વિનંતી કરવાની છે. આ સાહેબ અમારો એન્યુઅલ ડે છે. આજે બહુ ગૌરવથી આપને કહેવું જોઈએ કે 365 જગ્યાએ એક સાથે માતૃભાષાની વંદના થઈ રહી છે. આ 365નો આંકડો સાહેબ અમે એવી રીતે સિલેક્ટ કર્યો છે કે અહર્નિશ ગુજરાતી ભાષા માટે અમે મથનારા લોકો છીએ. અમને બહુ ગૌરવ છે કે અમારા હર્ષભાઈ સાહેબ હંમેશા એમ કહે કે આપણે બધા વાંચે એવું કરો, મોડર્ન કરો, બિગ કરો. અને મુળુભાઈ સાહેબને તો આપણે અનેક વખત મળ્યા છીએ. સાહેબ આપણા દરેક કાર્યક્રમમાં આવીને આપણને બહુ પ્રોત્સાહન આપે છે. પણ આપણા લોકપ્રિય મુખ્યમંત્રી સાહેબને આપણે ગુજરાતી સાહિત્યકારો સાહેબ અહીંયા આ મહાત્મા મંદિરમાં વારંવાર આપણા વાઇબ્રન્ટમાં એવું કહેવાય છે કે જીડીપીના 80%, જીડીપીના 90% અહીંયા હાજર છે. હું કહું કે ગુજરાત સાહિત્યની 90% જે ઉર્જા છે એ આ હોલમાં હાજર છે. આપણા બે વડીલો રઘુવીરભાઈ અને કુમારપાળભાઈ પણ આજે માતૃભાષાનું એમને બહુ પહેલેથી તારીખ આપી દીધેલી એટલે ઉપસ્થિત નથી રહ્યા, પણ એમને માધવભાઈને ખાસ વિનંતી કરી કે બધા વરિષ્ઠ સાહિત્યકારો વતી માધવભાઈ અહીંયા છે. સાહેબ, એક વાત નાની કરવી છે કે યુવકોને કેવી રીતે જોડાય. હર્ષભાઈ સંઘવી સાહેબને અમે મળ્યા ત્યારે એમણે કહ્યું કે યુવાનોને કેવી રીતે જોડો છો તમે? તો એક એમને આઈડિયા આપેલો કે યુવાનો ક્યાં હોય છે ત્યાં સાહિત્યને લઈ જાઓ. તો અમે કવિતા કાફેમાં કવિતા કરી અને એટલો બધો સફળ થયો કાર્યક્રમ. એ પછી અમે એક બીજો વિચાર કર્યો કે યુવાનો યુનિવર્સિટીમાં છે અને યુનિવર્સિટીમાં જે લોકો એમએ પીએચડી કરે છે ત્યાં જઈને આપણે સાહિત્યની વાત કરીએ. અને નિરંજનભાઈ પટેલ હાજર હતા. નેશનલ લેવલના વક્તાઓને બોલાવીને આપણા સાહિત્યના વિદ્યાર્થીઓ વચ્ચે સાહિત્યના સ્વરૂપ વિશે બહુ ગહન ચર્ચાઓ કરી. જ્યાં યુવાનો હોય ત્યાં અમે પહોંચી જઈએ છીએ અને યુવાનો સાથે વાત કરતાં કરતાં આ રીતે સાહિત્યને છેક સુધી પહોંચાડવાની અમે પ્રવૃત્તિ કરી છે. અમે ગમ્મતમાં કહીએ છીએ કે સામાન્ય રીતે બધા શ્વેતકેશી લોકો હોય છે, સફેદ વાળવાળા, પણ કૃષ્ણકેશી હોય, કાળા વાળવાળા લોકો હોય, એટલે કૃષ્ણકેશી ઓડિયન્સ અમને મળી રહે એના માટેના અમે સતત પ્રયત્નો કરીએ છીએ અને એમાં બહુ સફળતા મળે છે. એનું કારણ અમારા ત્રણેય વડીલો સરકારના અહીંયા હાજર છે અને આપણે ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો એક વિશેષ ઉલ્લેખ કરીને આપણે એમને અભિનંદન આપવા જોઈએ, અભિવાદન કરવું જોઈએ કે ગુજરાતી ભાષાને એમને પ્રાથમિક શાળામાં કમ્પલસરી કર્યું. અને ઉર્દુ માધ્યમની સ્કૂલ હોય કે ઉડિયા માધ્યમની સ્કૂલ હોય ત્યાં ગુજરાતી શીખવવું ફરજિયાત છે. એ સાહેબે આ બહુ જ હિંમતભરી આ નિર્ણય કર્યો. એ માટે આપણે સાહિત્ય જગત વતી સાહેબનું અભિવાદન કરીએ તાલીઓથી.
એક બીજો બહુ મોટો અર્બનમાં નિર્ણય કર્યો, જે આપણે મહારાષ્ટ્રમાં ને કન્નડમાં ને બંગલામાં, પશ્ચિમ બંગાળમાં બધે જોઈએ છે કે પાટિયા ઉપર ગુજરાતી એમની ભાષા જ હોય. સાહેબે એ પણ નિર્ણય કરાયો છે કે કોઈ પણ વ્યવસાયિક વાણિજ્ય યુનિટ હોય એમાં ગુજરાતી ભાષાનો ઉલ્લેખ હોવો જોઈએ, ગુજરાતી ભાષામાં જ લખાયેલું હોવું જોઈએ. એ પણ એક બહુ મોટો નિર્ણય છે અને એનો અમલ કરાવવા માટે આપણે સૌએ સમાજ પાસે જઈ અને જાગૃતિ કરાવવી જોઈએ. વિશેષ વાત નથી કરતો સાહેબ, આજે જેને લાઈફ ટાઈમ એચિવમેન્ટ મળ્યું હોય એવા સારસ્વતોનું આપણે સન્માન કરીએ છીએ. તો સાહેબને આપણે જે વિશિષ્ટ બે સારસ્વતો છે એમનો જયેન્દ્રસિંહજી ઉલ્લેખ કરશે અને આપણે સાહેબ દ્વારા એમનું ગૌરવ પુરસ્કાર આપવાની વિધિ કરીશું. આપ સૌએ આખું વર્ષ અકાદમીને જે સહકાર આપે છે એ માટે પણ અમે વંદન કરીએ. સાહેબ, 365 દિવસમાં 300 કાર્યક્રમો અને 365 દિવસમાં 150 પબ્લિકેશન્સ, અને આ વર્ષે અમે અનુવાદ માટે સાહેબ પાસે ખાસ માગણી કરી હતી અને આપણને અનુવાદ માટે પણ વધુ ગ્રાન્ટ મળી રહી છે, રિસર્ચ માટે પણ ગ્રાન્ટ મળી રહી છે. આ વાત.